પાદરા તાલુકામાં સરપંચ સંઘને લઈને વિવાદ સર્જાયો છે તાજેતરમાં પાદરા તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાય છે અને ત્યારબાદ નવા સરપંચો પણ ચૂંટાય છે ગત રોજ પાદરાના મનુસ્મૃતિ હોલ ખાતે ભાજપ દ્વારા સરપંચ સંઘની રચના કરવામાં આવી હતી જેમાં પ્રમુખ ઉપપ્રમુખની નિમણૂક કરવામાં આવી હતી સમગ્ર મામલે આજે પાદરા તાલુકામાં આ સરપંચ સંઘનો વિરોધનો વંટોળ શરૂ થઈ ગયો છે આજે પાદરાના મહુવડ રણછોડજી મંદિર ખાતે પીપળી ગામના સરપંચ સંજયસિંહ રાઠોડની આગેવાનીમાં સરપંચો એકત્રિત થયા હતા જ્યાં ગઈકાલે ભાજપ દ્વારા સરપંચ સંગઠનની રચના કરવા બાબતે કરવામાં આવેલી મીટિંગનો વિરોધ કરવામાં આવ્યો હતો સંજયસિંહ રાઠોડનું કહેવું છે કે ગ્રામ પંચાયતના સરપંચ પોતાના ગ્રામ્ય વિસ્તારના મતદારોથી જીતે છે કોઈપણ પક્ષના મેન્ડેટ પર જીતતા નથી તેથી તેમાં કોઈપણ રાજકીય પક્ષે માથું મારવાની જરૂર નથી સરપંચ સંઘ માટે દરેક સરપંચને પ્રમુખ ઉપપ્રમુખ બનવા માટે ચાન્સ મળવો જોઈએ સિલેક્શન નહીં પરંતુ ઇલેક્શન થવું જોઈએ તે પ્રકારની માંગ કરવામાં આવી છે તેઓએ જણાવ્યું છે કે આ બાબતે બેતાલીસથી વધુ સરપંચોએ તેઓને ટેકો જાહેર કર્યો છે અને તેઓ આવનારા સમયમાં સરપંચ સંઘ બાબતે ઇલેક્શન કરશે પાદરાથી હિતેશ પટેલનો રિપોર્ટ પાદરા ટ્વેન્ટી ફોર

કોઈ પણ રાજકીય પાર્ટીનો કાર્યક્રમ હતો નહીં સરપંચ પોતાની સરપંચ માટે કોઈ પાર્ટી નો મેન્ડેટ હોતો નથી કોઈ માંડી પાર્ટી મેન્ડેટ આપતી હોય અને સરપંચ બનતો હોય એવું હોતું નથી પાદરા તાલુકા સરપંચ સંઘ જોયું એમ કાલે પાદરા તાલુકાના સંજયસિંહ મનુસ્મૃતિ હોલમાં પાદરા સરપંચ સંઘની એ લોકોએ સિલેક્શન કર્યું છે એટલે આજે અમે સરપંચશ્રીઓ ભેગા થયા હું ખોટો આકડો નહીં આપું બેતાલીસ થી પ્લસ સરપંચશ્રીઓ ભેગા થઈ તા અને બીજા વરસાદને કારણે અટકી ગયા છે એ પણ સંપર્કમાં છે

બધાના સાહજ સહકારથી બધાને પૂછીને નક્કી કર્યું છે અમે બધા સરપંચો જેટલા અહીંયા હાજર છે બધા એવું કહેવા માગે છે કે આગામી દિવસે આપણે ઇલેક્શન કરીશું અને આ જે સિલેક્શન કરેલી જે પાંખ છે સંગઠની એ અમને કોઈને માન્ય નથી બે હાથ ઊંચા કરીને બધાએ સરપંચોએ સમર્થન આપ્યું છે સરપંચને કોઈ પક્ષ ના હોય પહેલાંમાં પહેલું તો આ જે સરપંચ સંઘ એ સરપંચોનો હોય તાલુકાના બધા સરપંચો ભેગા થઈને સરપંચ સંઘ બનાવે આમાં કોઈ રાજકીય પક્ષની કોઈ દખલગીરી ના હોય શકે આ સરપંચ છે કોઈ પણ સરપંચ હોય પોતાની વિચારધારા પ્રમાણે કોઈ પણ પક્ષમાં જોડાય એ વસ્તુ અલગ છે જયારે સરપંચ સંઘ એ સરપંચો ભેગો સંઘ છે આમાં કોઈ રાજકીય પાર્ટી કોઈ દખલગીરી નથી હોતી